હવે પચાનો શીરો દોઢસો ને આપ્યો તોય પોણો વધ્યો. કેમ આપ્યો હશે? કરો તો ખરા. મારા દીકરા કોઈને આપ્યો જ નહીં, આમ સોપડતો ગયો. બોલો સીતારામ, બોલો સીતારામ, હાથ લાવી દાંત કાઢ ભાઈ, બોલો સીતારામ. આમ આમ સોપડતો ગયો. માણસ પ્રસાદ ખાધો નહીં, સાટ્યો, શીરા સાટી સાટીને ઘીરે આવ્યો. એમાં એક જણો લોભીનો કટકો એવો માણા ખામો એવો ભટકાણો, વાડીએલી સીધો આવેલો, સોથો આજ્ઞા સાંભળી. આયા બરોબર કથાનો થાળ શરૂ થયો પ્રસાદનો, અને ઓલે વાડીએલી ટાટર પાડ્યું. આરોગો નંદલાલ રે મારા પ્રેમની થાળી. તો તો વાડીએલી વસૂટ્યો. માધવ દાસના સ્વામી શામળિયા. તા તો ખડકીમ ગળી ગયો માધવદાસ ને હારો આય, અને બધાને શેલે બેઠેલો, એમાં વશમાં આવ્યો, આમ હાથ કર્યો તો ઓલે લીંબુ ઝીક્યું. ઓલા કે નાખ ને વાડીએ લઈ જાવ તારો ડોહો, વાળું બાકી છે. આજ ખબર હતી સત્યનારાયણની કથા છે, તો આપણે એમ હતું કે હેરામાં ગોઠણ મારીશું. ઓલો કે ભાઈ મારે બધે પહોંચાડવાનો, નહીં દે એમ. એટલે ભાઈ મારે બધે પહોંચાડવાનો હોય, નહીં દે. ઓલો કે નહીં, તાક તો થયું. પણ મનમાં થઈ ગયું કે નહીં શીરો લેવો હશે, હાવ પાછળ વયો ગયો. બાકી હતા ન્યા ન્યા પાછળ ઓલો દેવા આવ્યો ને તો પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધર્યો. કઠણાઈ જોજો, વાં તાહડામાં ખાલી થઈ ગયો, વાહેલી કૂતરું લુબરકું મારી ગયો, હાવ કોરો રહ્યો. અમુક વસ્તુમાં લોભ ન કરવો. એટલે મારા બહેનો માતાઓને એટલે કહું કે શીરો મીઠો કેમ થાય છે, શું કામ? પંદર દિવસ પછી ઈ જ બેન ઈ જ વાસણ લે, એટલો જ રવો લે, એટલું જ દૂધ લે, એટલી જ હાકર લે, એટલું જ ઘી લે, ઈ જ પ્રાઇમસ, ઈ જ તવીથો, પંદર દી પછી શીરો બનાવે. સત્યનારાયણની કથામાં જે શીરો બન્યો એટલો મીઠો નહીં થાય. શું કામ? તેથી ભાવ અને ભક્તિ હારે હાલતી હતી. અને આજ બબે કટકા હાલે, છોકરા રાડ્યું નાખતી જતી, એક વાર મરીને આગળ તારો બાપ પાંચ મહેમાન લઈને આવશે, મારે હું ટાટિયો દેવો. તા હેરાનું ખાનદાન મરી જાય. હા, પછી તો ગોદડા ને ગાભા ખાતા એવો હેરો લાગે છે. નહીં નહીં, રસોઈમાં રોટલીનો લોટ બાંધતા બાંધતા તમે તમારા ઈષ્ટદેવનું ભજન કરતા કરતા લોટ બાંધો સાહેબ, મોણ નાખવાની જરૂર નહીં પડે. કારણ કે તમારા હાથના અંદરનો પરસેવો, કારણ કે દીકરાની માથે હાથ ફરે ને માનો એ પરસેવો ખાલી અડી જાય ને તો વિક્સની જરૂર નથી પડતી સાહેબ. અને માનો હાથ ફરે તા છોકરાના માથું ઉતરી જાય ને બાપનો હાથ ફરે તા છોકરાને હડીખમ થઈ જાય. આપણે કે એને ધાય કેમ ઉપડે, બાપુ ઉડી ગયા. હા, માના હાથમાં અમૃત છે.
મૂળ વાત એ હાલતી હતી કે એ જે તમારા મોઢાનું જે અમૃત છે, વેણનું જે અમૃત છે, શબ્દનું અમૃત છે, એ એક એક જુદું છે. એક એક બેન રસોઈ કરતા હતા અને લુખેશ જમવા બેઠેલો. અમુક અમુક તો ઉપેલી ભાઈ ખીજાવા જ આવ્યા. અને એક કહું તમને, જ્યાં લખો એને લખી લેજો, આવી ગયું યાદ એટલે કહું. પરિવાર હોય કે દુનિયા હોય, તમે ભલે ગમે એવડા હો, માફ કરજો, સોરી, બધા પરિવાર ન પણ હોય, પણ લગભગ અમારી બાકાત ન હોય, કોઈ પણ હોય, એ બધાય તમારી એક ભૂલની રાહે બેઠા હોય. હજારો હારા કામ કર્યા હોય પણ એક ભૂલ તમારી થઈ ગઈ એટલે સમાજ વોટ્સઅપમાં તમને શરૂ કરી દે. હા, બહુ બહુ દુનિયા એ ધીરજ જોતી જ નથી. કાં તમારી પ્રગતિ એને નહીં પચાઈ શક્યા નહીં હોય અને કાં તમારા વખાણ એનાથી નહીં પચાણા હોય. સગા દીકરાના વખાણ સાંભળીને બાપ જાહેરમાં રાજી થતો હોય પણ અંદરથી તો એમ જ થાય કે મારો દીકરો મારી આગળ. અને જેથી ઈ પચાવતા આવડી જાય, દીકરો નહીં દુશ્મન પ્રગતિને પંથે વયો ગયો હોય, જેને આપણે બોલે વ્યવહાર ન હોય, અને એને આ જેદી એમ કહેવાય કે નામના ડંકા વાગવા મળે ને તમારી ઘેરે બેઠા બેઠા તમારા કુળદેવી પાસે એમ કહો કે હે મારી માં, હે ભગવતી, હે ખોડિયાર, હે ઉમા, આજ ત્યાં આને આપ્યું છે, ભલે અમે બોલતા નથી, કાલ બોલતા થાહું, એની પાસે હશે તો એની ઓફિસમાં બેહવા થાહે, માં એને હવાયું આપજે. હવે એને હવાયું આપે કે ન આપે મને ખબર નથી, પણ આવા વિચાર કરનારને માં અભરે ભરી દે એ વાત કોઈ શંકાને સ્થાન નથી. એટલે જરૂરી છે ભલા માણસ. એટલે આ આ ભાગવતના બધું શું છે એ માટે જરૂરી છે. એટલે એમાં અમૃત છે. દૂધની અંદર પાણી ભળી જાય. દૂધ છે એ અમૃત છે, એ અમૃતની ભેગું પાણી ભળ્યું તો એ પાંસઠનું લીટર થયું પાણી, જે કાંઈ ભાવ તે. પણ પાણીની જીરાની ખાનદાની જુઓ તમે, એ જ દૂધને તમે કડાઈમાં નાખી ગયો ને ઉકળવાનું શરૂ કરી ગયો તો એ પાણીને ખબર છે કે આ દૂધે મારી કિંમત વધારી છે, તો પેલા મારે બળી જવાય, દૂધને ન બળવા દેવાય. સાહેબ, બળવામાં પેલું પાણી બળે છે, વાત એ હતી સાહેબ. એમ જેની ભેળા ભળી જાય. અને અને વાત સો ટકા કે આપણી પાસે કાંઈ ન હોય, આપણે જીરો છે, પણ આવા એકડા ભેગા બેસી જાવ તો કિંમત બે નહીં વધે, હારા હોય તો. હાલો, એકલો એકડો હોય પણ મીંડા ન હોય તો, પણ વાહે એક જ મીંડું આવે એટલે સીધા દ, એની વાહે એક જ મીંડું આવે એટલે સીધા હો. મીંડાની વેલ્યુ તો જો, એ હોની વાહે એક જ મીંડું આવે એટલે સીધા હજાર, એની વાહે એક જ મીંડું આવે સીધા દસ હજાર, એની વાહે એક જ મીંડું આવે કેટલા થાય? સીધા લાખ. અને પછી લાખ છે પછી તો મીંડાની કેટલી વેલ્યુ થાય. એક જ મીંડું સીધા દસ લાખ કરી દે. અને ઈ પછી એક જ મીંડું એટલે ખોખો.
આપણે તો આમ ખોખું બોલીએ તો એમ સાથી ભીહાય હો. આ વાણિયાના દીકરા ભેહાય ન બાંધે, હું કામ બકરી જ પાળે, બકરી બોલવામાં હેલી. આ મને વણિકભાઈ બહુ ગમે, અહીં કોઈ હોય તો માફ કરજો, મને ગમે. અમારે પાલીતાણા નજીક રહ્યું ને, મારે વધારે પ્રોગ્રામ ધીરુભાઈ જૈન લોકોના બહુ થાય, એમાં હું આમ આડો ફાટું. હા, જૈન ભાઈના બહુ પ્રોગ્રામ થાય. અને પાછું હું ભાઈ એ એ પ્રોગ્રામ પાછા દોઢ કલાકમાં પૂરા, દોઢ કલાકમાં એ ધરાઈ જાય, આપણે ધરાઈ જાય. બહુ ચેરા. હમણાં હું આજ જ કર્યો એક પ્રોગ્રામ, ઓનલી પોણી કલાક, સાજિંદાય નહીં, દિવસ નો એટલે થાય અને મજા આવી છે, કારણ કે પૈસા પોચા પોચા આપી દે. અને એ લોકોને તમે ઓછા કયો ને તો તારીખ ન આપે. આપણે એમ કીધું ને કે ત્રણ લાખ રૂપિયા લેશું, ત્રણ લાખ લેતા હોય તો એ શું કરે? કારણ કે એને તો કુમાર શાનુને એવાને જ લાવ્યા હોય, પંકજ ઉધાસને એને જ લાવ્યા હોય. હા, એટલે એ તો પચાસ પચાસ લાખના બજેટ હોય, એમાં આપણે ત્રણ લાખ ત્રણ લાખમાં તો એ શું કરતા હોય? એને તમારે વધારે પડે તો જ ડોહા બોલાવે. હવે આ આજે મેં જે પોણી કલાક હું આજ બોલીને આવ્યો ને, એની એની આપણે કલ્પના ન કરીએ કે કેટલું પેમેન્ટ હોય, ને કરાય નહીં. હે, એવી બે ત્રણ સેલા ભાઈ. એટલે એ તો એ તો ભાઈ આ છે ને એમાં કઈ ગાડીઓનું એવું ન જોવાનું હોય, પણ વાત એ છે કે એ લોકો એ કરવા ખાતર કરે, માણવા ખાતર નહીં. અમે આનો પ્રોગ્રામ કરેલો, આપણે જેમ માણીએ છીએ ધીરુભાઈ એમ એ માણી ન કે એ બહુ એ ટાઈમ જ જોતા હોય કે એટલા પછી એટલા વાગ્યા પછી પાછું ભોજન છે. એકચ્યુઅલી મહેમાન ન વયા જાય એ પેલા પ્રોગ્રામ બંધ કરી દે, દોઢ કલાકમાં પૂરું કરી દે, પાછું હાવ ભાઈ જરાય તાણીને બોલવાનું જ નહીં, પોચું પોચું જ બોલવાનું. આ મેં કેમ શરૂઆતમાં જે ઓલી દુહાસનની ધબધબાટી બોલે હરામ બરોબર એવો સાળો ન કરાય અહીંયા. ઓલો અમેરિકા પ્રોગ્રામ ને મેં શરૂ કર્યો, દઉ ડમક ડમક દા દૂર દઉ ડમક, મને કે ધીરે ધીરે છોકરા રડે છે. રણજીતભાઈ હાવ પોચું પોચું જ બોલવાનું. હા, ગીતે પોચા પોચા જ ગાવાના. પંખીડાને યા પિંજરું પોચું પોચું લા, જૂનું જૂનું નહીં હો, એવું પાછું આમ નિહાકા નાખવાના જ નહીં. એટલે મને એ સમાજ ગમે. મતલબ બીજાની પ્રગતિ સ્વીકારીએ, બીજાનું સારું જોઈને રાજી થઈએ, અને મોઢા ઉપર હંમેશને માટે સ્માઇલ. અને ત્રીજી વાત કે ગીતામાં મને તમને કૃષ્ણ કોલ દઈને ગયો છે, હે અર્જુન, તમામ ધર્મ છોડી તું મારે શરણે આવી જા. તમામ ધર્મ એટલે અત્યારે જે ધર્મના વાળા છે એ છોડો. ધર્મનો અર્થ ગીતામાં એ થાય કે કાંઈ બીજે ભરોસો કર્યા વગર મારે શરણે, મારે શરણે એટલે કૃષ્ણ નહીં, સત્ય.
તું સત્યને શરણે આવી જા, મારે શરણે આવી જા, અને યોગ ક્ષેમ કુશળની તમામ જવાબદારી હું લખી દઉં. તને કોઈ દી માથું ન દુખે, તને કોઈ દી તાવ ન આવે, પણ ભરોસો હોવો જોઈએ. અને એ ગીતામાં બોલ્યો છે તો એની માથે આપણને ભરોસો નથી. પણ જે આપણા ગામડાનો સઠ્ઠીમાં હાસુ રોયો ન હોય, એ સોરે બેઠો બેઠો બીડીઓ ફૂકતો ફૂકતો વાતો કરતો, એ આપણે હળા હળા વાત ઉતરી જાય. આપણને એમ કહે કે આપણે ઓલો આંકવો આવે ત્યાં નાળો છે કે નહીં, એ નાળે બાર વાગે ભૂત થાય, એ કહી દીધું એને ભૂતનું. આપણો કુદરતી ઈ જ નાળે આપણી મોટરસાયકલમાં પંચર પડે તો પેલું યાદ શું આવે? ઓલો સઠ્ઠીમાં હાસુ નથી રોયો તો એનું સાચું લાગે છે. આ ભાગવતમાં ગીતામાં કોલે બંધાણો પરમાત્મા પોતે, ઈ સાચું નથી લાગતું. જ્યારે ઈ સાચું લાગવા મળે ત્યારે માન લેવા પછી કોઈ પરવા નથી. એટલે એ બેન રસોઈ કરતા હતા ને ઓલો લુખેશ ખીજાવા જ આવેલો, ઘણા ખીજાવા જ આવ્યો, બહુ ખીજાય અમુક અમુક. એક છોકરો એના ફેલ થયો પરીક્ષામાં ભાઈ, એટલે એના બાપાએ કીધું કે આ આમ જો ફેલ થયો હાવ, આ તારું આમ જોતો પૂછીએ તો આમ આને પાછું હેઠે ઓલા માર્કશીટમાં હેઠે ભાસ્કર ભટ્ટ આચાર્ય શ્રી એની સહી કે આ ભાસ્કર હજી ભણે, આ હજી ભણાવે, અમને ભણાવતો આ. અને પૂછીએ ભાસ્કરભાઈને, અમે એની જ પાસે ભણ્યા, અમે તારી જવડા હતા કેમ ભણતા હતા? ઓલો છોકરો કે તમારું જ છે, માર્કશીટ જ તમારું છે, મારે તો નેવું ટકા આવ્યા ડોહા. બાપ ઢીલે પડે, એમ જૂનું આવી ગયું હાથમાં. એ કે હું એ તમારું ટક વીકતો હતો બાપા, જૂનું જડ્યું ઈ છે, અને એ તમે હાથમાં લઈ ઉતાવળમાં ક્યાંય લીધું ખીજાવા હાટું. કેટલી ખીજાવાની ઉતાવળ, છોકરાના હાથમાં ક્યાંય સીધા માર્ક જ જોવા, બાપા એ તમારું છે. તો કે હોય હો બન્યો તે છોકરા પાછા પાડે પછી તો હેઠો બે. એક છોકરો બારમામાં ફેલ થયો હો, બારમામાં આ આ હમણાં ત્રીજા સેમિસ્ટરમાં ફેલ થયો. હા, ને ઓલો બાપ ખીજાણો, ફેલ થયો, હા ત્રીજા સેમિસ્ટર ફેલ થયો. તને કીધું તું સાયન્સ નો દીકરો થામા, કોમર્સ આર્ટ્સ બીજું કઈક રાખ, હલકા વિચાર આવા કર્યા, આ નાપાસ છો, હાવ ફેલ થયો તું. આપણા બાજુવાળા ચંપકભાઈની દીકરી જો, ઓલો કે ઈ જો આમાં ફેલ થયો, હું જો જો કરીશ. બાપ છો કે વાતું છે, બાપ થી આવા ધંધા હું શીખવાડે હોય ને. બાપા એમ કહેતા હતા કે એ દીકરી જો કેટલા ટકા લાવે એમ, પણ છોકરા આગળ વધવા જ ન દીધું. એ કે એને જોવામાં ફેલ થયો બાપા.
એક છોકરાને એનો બાપ જે મારતો હતો, ગામ ભેગું થઈ ગયું, છોકરો તળેલા નાખ્યો, ઊભા મોરને એનો બાપ આપે. એટલે ગામના દોડીને આવીને કીધું કે એ શું કામ મારો તમારા છોકરાને, બસ હવે ન મરાય. અરે કે મારા છોકરાનું કાલ પરિણામ છે, કાલ પરિણામ છે તો આજ હું કામ મારો હતા, કાલ હું બહાર ગામ જવાનો હતો. એક એક જગ્યાએ અમારો પ્રોગ્રામ કેમ હમણાં ભાઈને મેં રજૂ કર્યા ને પછી સાઈડમાં ગયો, આમ થોડું ગરમી થઈ હોય એટલે ઘડીક આમ, કારણ કે તમારી ઉપર તો પંખા ફરે, અમારે તો કાંઈ નહીં. એટલે હું આમ નીચે ગયો ને એક જગ્યાએ પ્રોગ્રામમાં, તો એક ભાઈ આપણા છોકરાને લઈને આવેલા, આમ આંગળીએ છોકરો. મને કે માયાભાઈ જેદુનો તમારા બોર્ડ લાગ્યા ને તેદુનો બાબલો એમ કે મારે માયા અંકલને મળવું છે, તમને બહુ ટીવીમાં જોવે છે, એટલે એને ફોટો એક પડાવવો છે અને તમને મળવું છે. એટલે આપણને મળવા આવે ને ફોટો પડાવવા આવે એટલે એકચ્યુઅલી આપણને એમ થાય કે ના ના આપણું કંઈક તો છે એમ. એટલે વળી હું હરુખ પુદુડો છું, મેં વળી છોકરાની ગાલ ઉપર ટાપલી મારી, અચ્છા બેટા એવું છે? મને કે હા અંકલ. મને અંકલ કીધો એટલે આપણને ગમ્યું, એટલે હા અંકલ, એટલે હું અંકલ કીધું તો અંકલને હવા આવી, અંકલ્યું સરસ બેટા, મેં કીધું સરસ, ભણવા જા છો? કે હા, ધ્યાન રાખજો બેટા, ભણજો ભણજો કીધું ને છોકરાનો કલર ફર્યો. કલરની વાત આવે એટલે કહું એક હાવ ઝીણી વાત. હમણાં કાકીડાએ આપઘાત કરી, કાકીડોએ આપઘાત, ગળાપો ખાઈને કાકીડો મરી ગયો, પણ એને સોસાયટ નોટમાં લખતો ગયો, હું થાકી ગયો માણસો સામે કલર બદલતા બદલતા, મને ખબર નહોતી કે માણસો પણ કલર બદલે છે. ઝીણો મુદ્દો, કલર ન બદલવો, ટ્રેક ન છોડવો, વહેલા મોટી મંજિલ આવશે, ટ્રેક ન છોડો, ભલે ધીમે પણ ટ્રેક ઉપર ચાલો, જે આપણો આપણો ટ્રેક હોય તે ટ્રેક ફેરવો નહીં. નાસિક જવું છે, મુંબઈ જવું છે, રોડ મૂકો નહીં, ભલે ટ્રાફિક હશે. અને ટ્રાફિકમાં ધ્યાન રાખો, આપણે જ્યાં ગેપ હોય ત્યાં ગાડી કાઢી લેવી, આડી અવળું બહુ જોવું નહીં, કોઈ સાઈડ કાપતે જવા ગયો આપણી ગાડી પ્રમાણે. આપણે ભાઈ હું આવ્યો ત્યારે ન કીધું કે મારી પાસે આવી ગાડી હોય તો હું હેલિકોપ્ટર ઘોડે ઉડાડું, ના તો હેલિકોપ્ટર લઈ લ્યો ઉડાડવું હોય તો. ગાડી રોડ ઉપર ચલાવવાનું સાધન છે, એને ઉડાડો નહીં. પણ મારા કોઈ બીજા આડાવડા પ્રસંગમાં નથી જવું. ક્યાં ભાગ્યા તમે? એલા છૂટા લેવા અચ્છા, ગોંડલથી ખાસ આવ્યા, ધન્યવાદ. મૂળ વાત એ ચાનો બંદોબસ્ત, મને મારું ધ્યાન બહુ રાખે, મારા બહુ જૂના મિત્ર છે. હા, એટલે મારી પહેલા એ આવી ગયા હતા, મને કે સીધી પાર્કિંગ કે ગાડી લઈ જાઓ. મેં પાકું. મૂળ વાત ઉપર આવું, ટ્રેક ન છોડી એટલે વહેલા મોડા. અને બીજી વાત કે જેની ઉપર શ્રદ્ધા હોય ને એને બધું સોંપી દેવાય. અને આપણે જીવન ટ્રેન જેવું રખાય. ટ્રેનના ડ્રાઈવર પાસે સ્ટેરિંગ ન હોય, લીલી લાઇટ ભાળે એટલે હાકે, લાલ લાઇટ ભાળે એટલે ઊભા રહે. મેં એક બે એના ડ્રાઈવરોને પૂછ્યું, તમને ખબર હોય કયું સ્ટેશન આવે? તો ઘણીવાર ખબર ન હોય, પણ લાલ લાઇટ હોય એટલે ખબર પડે કે આપણે ઊભી જ રાખવાની છે, એટલે ઊભી રાખી દઈએ. લીલી લાઇટ ભાળીએ એટલે હાકી. પછી એ ડ્રાઈવરની તેવડ નથી પાટા બદલાવી શકે. એના પાટા બદલનારો દૂર ક્યાંક બેઠો હોય છે, એ ગાડીના નંબર જોઈને કહી દે કે આ ગાડીને આ પાટે ચડાવાય. એમ આપણો ઈષ્ટદેવ ને આપણી કુળદેવી છે ને એ આપણા પાટા બદલશે ક્યાં રોડે આપણે જવું હોય. બાકી આપણે આપણી રીતે જવાય નહીં. એટલે મજા આવે સાહેબ. આ લહેર એટલે જ આવે. અને લહેર આવે ને એની જેવું એકેય નહીં. એક ભાભા ટ્રેનમાં ચડી ગયા આપણા. અરે પણ ભાભા એવા ચડ્યા ને જમાના, સાંભળો એ, હા તમે સાંભળો હવે. હા, આપણો જોક છે. આ વડીલોને બહુ આમાં ન હેડ હુજે આમાં પણ હું આમાં, કારણ કે બધાની ફરમાઈશ હોય ને, અહીંયા તો આપણે આઠ વર્ષના છોકરા સાંભળતા ને એંશી વર્ષના બાપા સાંભળતા, તે વખતે છોકરાની ફરમાઈશ કરવી પડે ને. એક છોકરાને સાહેબે પૂછ્યું, છોકરાઓ આપણી સ્કૂલની બહાર કોઈ જીવતો બોમ્બ મૂકી દે તો છોકરાઓ તમે શું કરો? એ કે સાહેબ દસ મિનિટ વાટ જોઈ ફૂટે કે નહીં, ન ફૂટે તો લઈને સ્ટાફ રૂમમાં જમા કરાવી આવી. ગોબો ઉપડે તો સાહેબોનો એમ. યા યા છે બાળક. એક છોકરાને કીધું, બોલો બેટા સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તક ભ્રમ તક અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લે એટલે આવ્યો વગર છૂટકા નથી. એટલે આમ બાળકોના જોક્સ હોય તો મજા આવે. એટલે એ બાપા આપણા ગામડાના ભલે આમ અભણ ને ટ્રેનમાં ચડ્યા, મુંબઈ જતા હશે, એમાં કોલેજન છોકરા એ ડબ્બામાં, એટલે જોયું કે આ બાપા ગામડાના છે ને અભણ છે, તો હાલો ને આને મજાક કરીએ. અને એક ત્રીજું કહું, તમારો ભણતર મજાક કરાવે ત્યારે માનજો ભણતર નથી આવ્યું તમારી પાસે, વિદ્યા નથી આવી. વિવેક આવે ત્યારે માનજો કે તમારી અંદર વિદ્યા આવી. એટલે ઓલા છોકરા બધા આવે તો કોલેજ છોકરાને કીધું, કેમ બાબા મજામાં? મજામાં તો એવો બટા, અમે અમે મજામાં હો છોકરાઓ, બેહો બેહો. કે બાપા કઈ બાજુ? મુંબઈ જાવ ભાઈ. અરે બાપા કવડો પંથ લાંબો કાંઈક. હા બાપા એ તો જે છે એ છે ને બાપા, કાંઈ એમાં કાંઈ થોડું હાલે, પણ વેલા મોડું હવારે આવી જાય મુંબઈ, શાંતિથી હુઈ જાઉં.
કે બાપા હાવ હું એની કરતા હાલો ને આપણે અંદર અંદર વાતું કરતા જઈએ તો કેળો કપાય ને. કરે દીકરાઓ તમે કોલેજિયન છોકરાઓ ભણેલા ગણેલા, અમે ગામડાના બાબા. અરે બાપા ઉખાણા ઉખાણા રમીએ બસ. અરે કે ઉખાણામાં તો હું તમને કેમ પોગું? કે નહીં બાપા, જો તમને એવું લાગતું હોય ને તો અમે તમને ઉખાણું પૂછીએ અને એનો જવાબ તમે અમને આપી ગયો એટલે અમે તમને સો રૂપિયા આપીએ, તમે જવાબ આપ, અને ન આપો તોય તમારે અમને સો રૂપિયા આપવાના. પણ તમે અમને પ્રશ્ન પૂછો, ઉખાણું પૂછો, એનો જવાબ અમે ન આપીએ તો અમારે તમને બસો આપવાના બસ. એવું ડબલ વાળું હોય તો કરાય બટા, તો જીકો તક તો બાપા પહેલો પ્રશ્ન તમે, પેલું જ ઉખાણું તમે પૂછો એમ કે હા. અને બાપાએ ઉખાણું નાખ્યું કે પાંખું વગરનું ઉડે અને પગ વગરનું દોડે એ કયું પક્ષી? ઓલા છોકરા કે ભણવામાં નથી આવ્યું. ગોતો ગોતો બટા, વાપી આવ્યો. ઓલા બારી માલી જોવે કે એવું ક્યાંય દેખાય. વાપી આવ્યું ત્યારે છોકરા કીધું કે બાપા અમે હાર્યા, આલ્યો આ બસો રૂપિયા, સારું છો બટા એમ કે બાપાએ બસો ખિસ્સામાં નાખ્યા. પછી ઓલા છોકરાએ કીધું કે બાપા એનું ઈ ઉખાણું અમે તમને પૂછી, ભલે અમારા બસો પાછા તમને પાછા આપવા પડે, તમે જવાબ આપી ગયો તો બીજા બસો આપશું, પણ અમને તો જાણવા મળે કે પગ વગરનું દોડે ને પાંખું વગરનું ઉડે ઈ હું. બાપાએ હો પાછા આપ્યા કે મને નથી આવડતું, આલ્યો હો એમણા આપી દે. જીવનમાં કોઠા હુજની જરૂર છે અને એ જીવનમાં કોઠા હુજ આવી જાય તો પછી કોઈની પરવા રહેતી નથી. ભણતરની સાથે આ ગણતર. અને ત્રીજી વાત કે તમે ખૂબ બહાર ભણાવો, મને કોઈ સવાલ નથી, ઇંગ્લિશ મીડિયમમાં મોકલો, મને કોઈ સવાલ નથી. બને ત્યાં સુધી ઇંગ્લિશ મીડિયમમાં ન મૂકો તો વધારે સારું. એનું કારણ એ કહું કે અત્યારના જેટલા સારા ડોક્ટરો, જેટલા આઈપીએસ ઓફિસરો, જેટલા કલેક્ટરો, જેટલા એસપી, આ જે મેન મેન ફર્સ્ટ ક્લાસ જે નંબરના જે ઓફિસરો જે છે, ફર્સ્ટ ઓફિસરો જે છે, એ એક ઇંગ્લિશ મીડિયમ નથી ભણ્યા અને એક હાઈફાઈ સ્કૂલમાં નથી ભણ્યા, એ એના માવતરની ભેગા ભણ્યા છે. તમે કોઈ પણ મોટા અધિકારીને પૂછ્યો તો એ ગામડાના જ હશે અને વડીલ હારે જ ભણ્યા હશે. અને ત્રીજી વાત કે આપણે ખૂબ એને દૂર મોકલી દઈએ છોકરાઓને તો અત્યારનો ઇંગ્લિશ મીડિયમ એ મીડિયમ જ રાખશે, વિકાસ નહીં થાય. તમે જોજો અમુકને મોકલી દઈએ ને બહુ, એ છોકરો આપણો મૂંગો થઈ જાય, આપણે ઘીરે આવે તો તે ઓકે ડેડી. હવે વાલીને અંગ્રેજી નો આવડતું હોય અને એવું જે કડે સડે છે. તમારે આ સો ટકા અંગ્રેજી જરૂરી જ છે, પણ અંગ્રેજી સારું બોલી શકે ને અંગ્રેજી સ્પષ્ટ સમજી શકે એટલી જ જરૂર છે ને. તો એવું તો ગામડાની સ્કૂલમાં સારી સ્કૂલ છે એમાંય થશે.
હમણાં એક છોકરાને સાહેબે પૂછ્યું કે આખી એબીસીડીમાં એબીસીડીમાં અક્ષર કેટલા આવે? ચાર જ આવે, એ બી સી ડી. આમ કરીને ગાળિયા નાખેલે શું કરજો તમે? પણ મૂળ વાત કે એ અંદરથી જે આનંદ જે આવતો હોય એ આપણા માવતર પાસેથી આવે, બીજે ના આવે. એ ઓલા જીવડા કે એવું કંઈક ગયું છે એમાં, બસ બંધ થઈ જાય એને કહી જો વાયર કંઈક ઓલો થાય છે ભાઈ, એને બંધ કરી ગયો. હા, લાઇટું થાકી ગઈ, એ જોક સાંભળી ગયો તો ધવાડા મળી નાખવા. હે, પણ એક બે વાતો તમને મેં કીધું એમ કે હસાવા છે છેલ્લે, એટલે વાયર કાઢ લે ભાઈ, અહીંયા ઠેઠ વાયસ આવે. વાયર તો અહીંયા છે ને, કયો છે? હે હા ઠીક. એ મારી જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા. આ મેઘાણીની કવિતા આવે ને તો ઘણા શું થાય કે આગળ પૂરું એમ હું પૂરું કરું એમ નથી. હા, પણ આ કડી સાંભળજો કે મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ. આ બાપુ હે માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ મારી બેનીના, એવી બેનીના, એવી બેનીના કંઠેની તરતા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. એ મારી બેનીના, એવી બેનીના કંઠેની ચર્ચા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. બાપુ મોજમાં હે માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો. યો યો હે જી અંબર ગાજે રે મેઘડંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે, હોજી રે અહાડી હાજના અંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે. હે જી અંબર ગાજે રે મેઘડંબર ગાજે, હોજી રે અંબર ગાજે રે મેઘડંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે, અહાડી હાજના અંબર ગાજે, અહાડી હાજના. હમણાં મારો આવતીકાલે જ મહેસાણા પ્રોગ્રામ છે. ઘણી વાર એ બાજુ પ્રોગ્રામ હોય ને, તો એક જગ્યાએ મેં આમ બહુ મેઘાણીની વાતો ના મોરબની થનગાટ કરે એ મેઘાણીનું ઘણા ગીતો મેઘાણીના એ મેં સંભળાવ્યા. તો પ્રોગ્રામ પૂરો છે તો એક ભાઈ મારી પાસે મને કે ઓલે વખતે આવો ને તો મેઘાણીને લેતા આવજો.